ગુડ મોર્નિંગ મિત્રો, અને આજે છે હનુમાન અષ્ટમી. સૌને હનુમાન અષ્ટમીની હાર્દિક શુભકામનાઓ. અને સૌથી પહેલાં 20 સ્ક્વોટ્સ કરીને પછી મેં કરી 50 નોર્મલ પુશઅપ્સ. અને આજે છે આપણે winter arc ચેલેન્જનો પાંચમો દિવસ. પછી મેં કરી બેક માટે વર્કઆઉટ. અને બેક વર્કઆઉટ પછી મેં કરી બાયસેપ માટે વર્કઆઉટ. અને વર્કઆઉટ પછીની બોડી કન્ડિશન તમે જોઈ શકો છો. અને કમેન્ટમાં જરૂર જણાવજો કે આ વીડિયો તમે કયા ગામથી જોઈ રહ્યા છો. અને સવારના બ્રેકફાસ્ટમાં ખાવા માટે મેં બોળી દીધા પાણીમાં ચણા. અને પછી બેસી ગયો હું વાંચવા માટે, કારણ કે આપણે બોર્ડની એક્ઝામ છે. આજના રીલમાં બસ આટલું જ. મળીએ કાલે.